નમસ્કાર મિત્રો, અજાણ્યા વૃક્ષનું ફળ ખાવાથી કેવી ગંભીર અસર થઈ શકે છે તેનું જીવતું જાગતું ઉદાહરણ મહેસાણાના દેલપુરા ગામમાં સામે આવ્યું, જ્યાં એક સાથે દસ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ ગઈ. આ બાળકો શાળામાં રમતા હતા, તે દરમિયાન તેમણે શાળાના કમ્પાઉન્ડમાં ઉગેલા એક અજાણ્યા વૃક્ષના ફળ ખાધા હતા, જે બાદ તેમને ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવા જેવી સમસ્યા સર્જાઈ હતી. વૃક્ષના ફળ ખાધા બાદ દસ બાળકોને અસર થઈ હતી. તમામ બાળકોને બહુચરાજી સિવિલમાં પ્રાથમિક સારવાર અપાઈ છે. વધુ સારવાર માટે બાળકોને મહેસાણા સિવિલ રિફર કરાયા છે. તમામ બાળકોને શાળા કમ્પાઉન્ડમાં અજ્ઞાત વૃક્ષના ફળ ખાધા હતા. બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં શાળા સંકુલમાંથી વૃક્ષ હટાવવા રજૂઆત કરવામાં આવશે. આ ઘટનાને પગલે વાલીઓમાં શાળાના સ્ટાફ પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. બાળકોએ જે ફળ ખાધું તે જેટરોફાનું ફળ હોવાનું મનાય છે. તેને ગુજરાતમાં રતનજોત કહે છે. આપણા દેશમાં દરેક પ્રદેશમાં જંગલ કે પહાડી વિસ્તારમાં કુદરતી રીતે રતનજોતના ઝાડ ઉગેલા જોવા મળે છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.